અમદાવાદનો સિંધુ ભવન રોડ નબીરાઓ માટે રેસિંગનો ટ્રેક બની ગયો છે અને હવે આ રોડ પર નબીરાઓ કોઈને પણ ઉડાવી શકે છે. પછી ભલે પોલીસ પણ તેમના રસ્તામાં આડી આવે તો પણ નબીરા તેને ઉડાવી શકે છે. આવું અમે શા માટે કહી રહ્યા છે, જરા તમે ખુદ જોઈ લો. આ પંદર સેકન્ડનો વીડિયો છે જેમાં એક નબીરાએ પોલીસના જવાનોને કચડવાનો પ્રયાસ કર્યો. પોલીસના જવાનોએ બંને તરફથી રસ્તામાં આડા ઉભા રહીને કાર ચાલક નબીરાને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ નબીરો કોઈના પણ જીવની પરવા કર્યા વગર ત્યાંથી નાસી ગયો. આ દ્રશ્યો અમદાવાદના સૌથી જાણીતા અને પોશ વિસ્તારમાં આવેલા સિંધુ ભવન રોડના છે, જે ચોવીસે કલાક ધમધમે છે અને રાત્રિના આ રોડ પર મોટા મા બાપના નબીરા ફરતા રહે છે. શુક્રવારે સાંજે પોલીસ વાહન ચેકિંગ કરી રહી હતી. આ દરમિયાન પ્રિન્સ ઠક્કર નામનો નબીરો મિત્ર સાથે સિંધુ ભવન ફરવા નીકળ્યો. ગાડીમાં નંબર પ્લેટ ન હતી અને બ્લેક ફિલ્મ હતી, જેથી પોલીસે તેને રોકવાનો ઈશારો કર્યો, પરંતુ આ આરોપી ગભરાઈ ગયો અને ત્યાંથી કોઈના પણ જીવની પરવા કર્યા વગર નાસી ગયો. પરંતુ આ હરકત પછી પોલીસ ક્યાં ચૂપ બેસવાની હતી? ગણતરીના કલાકોમાં જ પોલીસે આરોપીને ઝડપી પાડીને બરાબરનો પાઠ પણ ભણાવ્યો.
પોલીસે તપાસ દરમિયાન ગાડીના નંબર આધારે ગાડીના ચાલકની ધરપકડ કરેલી અને આ બનાવમાં બીએનએસ કલમ એકસો દસ, બસો એક્યાસી અને એમબીએકની અલગ અલગ કલમ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપી અટકાયત કરેલ છે અને આ આરોપી પ્રિન્સ ઠક્કર, રહેવાસી નરોડાનો, અગાઉ સિંધુ ભવન રોડ ઉપર આ જ રીતે એની ગાડી લઈને આવેલો ત્યારે એની ગાડી દોઢેક મહિના પહેલાં ડિટેન કરેલી અને એ વખતે એને વીસેક હજાર રૂપિયા જેટલો દંડ થયેલો. એટલે આ વખતે એના દંડ ના ભરવો પડે એના બચવા માટે એને પોતાની ગાડી પૂર ઝડપે યુટર્ન મારીને ચલાવેલોની હકીકત જણાવેલ છે.
સિંધુ ભવન રોડ પહેલેથી જ કાર રેસિંગ, બાઇક રેસિંગ અને નબીરાઓની વિવિધ હરકતોને લઈને બદનામ છે. પોલીસે આ રોડ પર ઘણા નબીરાઓને ઝડપીને સરઘસ પણ કાઢ્યા અને પાઠ પણ ભણાવ્યા, પરંતુ મોટા બાપના સંતાનો હોવાથી નબીરાઓ સરળતાથી છૂટી જાય છે. આ જ કારણે સિંધુ ભવન રોડ બદનામ પણ છે.
અમદાવાદનો સિંધુ ભવન રોડ પોશ વિસ્તાર પણ નબીરાઓ માટે રેસિંગ ટ્રેક સમાન. શ્રીમંત પિતાશ્રીના નબીરા દીકરાઓને તો એટલી હદે કદાચ અભિમાન છે કે એમને લાગે છે કે આ બધા પોશ વિસ્તારના રસ્તાઓ એમના પિતાશ્રીના ઓન કરેલા છે, એમના ખરીદેલા છે. પોલીસને કચડી નાખશે પણ પકડાશે નહીં. પંદર સેકન્ડનો વીડિયો જે નબીરાએ કેટલી હદે બેફામ બનીને ગાડી ચલાવી એનો પુરાવો છે. અમદાવાદના પોશ વિસ્તાર ગણાતા સિંધુ ભવનમાંથી આ વીડિયો સામે આવ્યો, જેમાં નંબર પ્લેટ વિનાની બ્લેક ફિલ્મ વાળી ગાડીમાં નબીરો પ્રિયાંશ ઠક્કર મિત્ર સાથે જઈ રહ્યો હતો અને પોલીસે ઊભો રાખતા તે ડરી ગયો તો પોલીસને કચડવાનો પ્રયાસ કરી નાખ્યો અને નાસી ગયો. બોલો. આ તો પોલીસે એને પકડીને બરાબરનો કાયદાનો પાઠ ભણાવ્યો, પરંતુ આવી જ રીતે આમ વ્યક્તિને કચડવાનો જો એણે પ્રયાસ કર્યો હોત તો પોલીસ તપાસમાં અનેક દિવસોનો ટાઈમપાસ કરતી હોત, કારણ કે આપણે ત્યાં પોલીસ સ્ટેશનમાં ત્યારે જ આવે છે જ્યારે કોઈ મોટા મા બાપના નબીરાઓને બચાવવાના હોય અથવા તો નેતાઓ કે અધિકારીઓના પરિવારો સાથે કોઈ ઘટના બની હોય. બાકી તો તથ્ય પટેલનો કેસ હજુ પણ ચાલી રહ્યો છે અને નવ લોકોના પરિવારજનો ન્યાય માટે હજુ પણ તરસી રહ્યા છે. આ ગુજરાત છે ભાઈ, મોટા લોકોના કાંડમાં જ એક્શન જોવા મળે, અહીં નાના લોકોની જિંદગીની કદાચ કોઈ કિંમત જ નથી. ત્રિનેત્રમાં આજે બસ આટલું જ. આવતીકાલે રાત્રે નવ વાગે ફરી મળીશું. આપ જોતા રહો વીટીવી ન્યૂઝ. નમસ્કાર.